સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ પરથી સ્વિફ્ટ કારમાંથી 1396 ગ્રામ અફીણ પકડાયું. ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ પર બાતમીના આધારે એક સ્વિફ્ટ કારમાંથી એસઓજીની ટીમે નાકાબંધી કરી અફીણનો જથ્થો પકડી પાડ્યો. જાણવા મળતી વિગત મુજબ, ભાભર તાલુકા વિસ્તારમાં એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી, જેના આધારે ભાભર તાલુકાના બલોધણ ગામ પાસેથી પસાર થતી કેનાલ પર વોચ ગોઠવી તે દરમિયાન એક સ્વિફ્ટ કારને રોકી તલાશી લેતા ગાડીમાંથી અફીણનો જથ્થો 1396 ગ્રામ મળી આવ્યો હતો. આ સાથે પોલીસે અફીણનો જથ્થો, જેની કિંમત રૂપિયા 1,96,600 તથા સ્વિફ્ટ કાર કબજે કરી કાર ચાલક આરોપી ગંગારામ સદારામ વિશ્નોઈની ધરપકડ કરી હતી. સાથે જ ભાભર પોલીસ મથકે એસઓજી પીએસઆઈ એજી રબારીની ફરિયાદ હકીકતના આધારે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.